જય જલારામ. અમે રાત્રે આલમપુર રોકાયા હતા, તો અત્યારે સરવા મહાદેવ જવાનું છે. લગભગ બાવીસ ત્રેવીસ કિલોમીટર જેવું છે. અત્યારે બે વાગ્યા છે, અમે નીકળ્યા છીએ ધીમે ધીમે. બધા આખું ગ્રુપ અમુક આગળ છે, અમુક પાછળ છે, એવું તો નીકળ્યા છે. તમને બતાવું. જય જલારામ. જય જલારામ. લગભગ બાર કિલોમીટર જેટલું ચાલ્યા હશું. હવે ટી પોઈન્ટ કહેવાય, જે અમને નાસ્તો પાણી જ્યાં મળે ત્યાં અમે પહોંચી ગયા છીએ. જલાભાઈ ચા બનાવે છે ફર્સ્ટ ક્લાસ. એવું કહેવામાં આવે છે કે જલાભાઈની ચા પીવે તો જ બધા કમ્પ્લીટ ચાલે ને બધાની આંખ ખુલે. જલાભાઈ બરોબર ને? ચલો જય જલારામ. જો બધા ચાલીને આવ્યા છે, બાર કિલોમીટર જેટલું છે, હજી આગળ છે થોડું. નાસ્તો બને છે ગરમા ગરમ. સંદીપ કાકા, ભજીયાનો પ્રોગ્રામ છે, મેથીના ગરમા ગરમ ફર્સ્ટ ક્લાસ. પ્રકાશ કાકા, જય જલારામ. મસ્ત ગરમા ગરમ ગોટા મેથીના. જય જલારામ. તમે નાસ્તો જોયો હશે, બધા મેથીના ભજીયા બનાવ્યા હતા ફર્સ્ટ ક્લાસ. બધાએ નાસ્તો કરી અને પછી અમારે ત્યાંથી નવ કિલોમીટર આગળ જવાનું હતું. સરવા કરીને ગામ છે, ત્યાં મહાદેવનું મંદિર છે, ત્યાં અમારો બપોરનો વિસામો છે. જમવાનું બધું ત્યાં થશે અમારું. અને હવે લગભગ ચાર કિલોમીટર જેટલું બાકી છે. હજી ભોલાભાઈજી સેવા આપે છે, એમણે મને ગોળી આપી એક, એના લીધે સેજ મારો અવાજ ઉઘડ્યો, બાકી અવાજ મારો બેસી ગયો હતો. અને હવે અમે ધીમે ધીમે આગળ વધીશું. જય જલારામ. એક આ અર્ટિગાન પેલી એન્ડેવર જાય છે, એ પણ સેવાની ગાડી છે. હમણાં પાણીના બોટલ આપ્યા, પાણી પીવાનું કીધું. સરવા ગામનું બોર્ડ આવી ગયું છે. મહાદેવનું મંદિર અડધો કિલોમીટર આગળ છે. અને હવે અમે સરવા ગામ આવી ગયા છીએ. મહાદેવના મંદિરે અમારા નિવાસસ્થાન છે.
તૈયાર કરી પૂરી વણીને તૈયાર કરી તળતા ભૂલી ગઈ કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ.
જય જલારામ. હમણાં કીર્તન પટેલ આવ્યા હતા, જે સેવામાં છે, એ નાસ્તો આપી અને અહીંયા આગળ હોટલ હતી તો ત્યાં અમે હવે બેસીને નાસ્તો કરીશું. જો નાસ્તો ખપતું તો થોડુંક પણ વધારે દઈ ગયા છે. બપોરનો અમારો વિસામો મહાદેવ મંદિરે છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. બહુ મસ્ત છે. સાઈડમાં બધો બગીચો છે, ફર્સ્ટ ક્લાસ. આંબા, બદામ, વડલા, મહાદેવનું મંદિર છે સામે, તમે જોઈ શકો છો. મહાદેવ, ગંગેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય. મહાદેવ મહાદેવ. છગન બાપા જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
છગન બાપુ અમને દરરોજે પાણી ગરમ કરી આપે છે. મગનપુરા લાટના છે. આવી રીતે દરરોજે વહેલા આવી જાય, પાણી કરી આપે અને પાણી જેમ કે ડોલ અમારાથી ઉચકી ના શકાય તો સેઠ બાથરૂમ સુધી અમને મૂકી આપે છે.
એટલે પેલી એ
ચાલે. જય જલારામ. બપોરે જમવામાં ફાડા લાપસી, પૂળી, બટાકાનું રસાવાળું શાક, દાળ ભાત, ફ્રાય પાપડ, મસાલા છાશ. જય જલારામ. અમે સરવા મહાદેવ રોકાયા હતા. બપોરનો વિસામો અમારો ત્યાં હતો. અમે ત્યાં ફર્સ્ટ ક્લાસ જમ્યા. જમીને પછી બે કલાક જેવું સૂતા. પછી અત્યારે અમે પાછા આગળ વધ્યા છીએ. વિંછિયા કરીને ગામ છે, લગભગ દસથી બાર કિલોમીટર જેવો રન છે. અત્યારે મસ્ત ચા પીવડાવીને અમને બધાને મોકલ્યા છે. પછી ધીમે ધીમે અમે આગળ જઈ રહ્યા છીએ.
લઈને ઊભા ચોખા ફૂલડા કેરો થાળ. સ્નેહ સામયું કરીએ બાપા, સ્નેહ સામયું કરીએ બાપા, આવો અમારે જય જલારામ વીરપુર આંગણે પધારો ને પાઘડી.
હજી થોડું ચાલ્યા છીએ ને સેવાવાળા પાણી આપવા અમને આવી ગયા. ગરમી છે તો બધાને કહે છે પાણી પીવો વધારે. સેવાવાળા જુઓ તમે સેવા.
જય જલારામ. જય જલારામ.
જય જલારામ. જો સેવાવાળા.
છાછ.
જય જલારામ. વાહ ભાઈ, મસાલાવાળી છાશ.
ભાઈ,
આ છેઠ લાભપુરાથી આવ્યું છે.
આગળ શેરડી વાળા કર.
કેમ લાગી છાશ?
બહુ મસ્ત લાગી હો.
જોરદાર.
જોરદાર.
એટલે પીતું જા, કહી દીધું મેં.
ચલો, જય જલારામ.
આવો પટેલ આવો, જય જલારામ.
જય જલારામ.
છાશ, શેરડીનો રસ, ઓર્ગેનિક શેરડીનો રસ,
હા,
દેશી શેરડી.
કેવી લાગી નવી આઈટમ? આશીર્વાદ દેજો, સેવા કરેલા એમને. હો ચલો ભાઈ, જય જલારામ.
જય જલારામ.
ભૂરાભાઈ, શું કહેવા માંગો છો?
કાળો કલર કેમ હે શેરડીનો એમ?
હા, ચિંતા પટેલ, બેસો બેસો.
જગ્યા થઈ ગઈ. હવે તમારો વારો બોલવાનો, બોલાવડાવો. બે વખત તાનસેન તાનસેન વિશે બે શબ્દ કહો.
લાઈવ સેલરીનો રસ આપે છે, જોઈ શકો છો તમે.
આવો વાલેરા આવો.
જય જલારામ. જો વિંછિયા માર્કેટ, જો વિંછિયા માર્કેટનો નજારો. જય જલારામ. રાતનો વિસામો અમારો ઓમકાર સ્કૂલમાં છે. અમે આવી ગયા કમ્પ્લીટ. જો અહીંયા તમે બધા ઉતારો મસ્ત દીધો છે આજે. સ્કૂલ પણ સારી છે. જય જલારામ.
અત્યારે જમવામાં કાઠિયાવાડી મેનુ છે.
ગુલાબ જાંબુ, રેશમ પરોઠા, રીંગણ ભૂરથું, સેવ ટામેટા, કોથમીર કલી, લીલી ડુંગળી, લાલ મરચા, પાપડ.
લાલ મરચા, પાપડ, છાસ. જમવાનું એટલું ટેસ્ટફુલ છે કે કોઈ ઊભું થતું નથી, બધા વેટિંગમાં બેઠા છે. જુઓ તમે. માસા, જય જલારામ. ગરમા ગરમ પરોઠા બને છે, ફર્સ્ટ ક્લાસ. કાકા, કેમ મેં પગ બગ કમ્પ્લીટ ને બધું?
મોટા બરોબર આવે ને હેલોજન લગાવડાવી.
આવો ઋષિભાઈ, જય જલારામ.
જય જલારામ.
દાદા, જય જલારામ. જય જલારામ. અમે અત્યારે વિછિયા ઓમકાર સ્કૂલમાં રોકાયા છીએ. હવે અહીંયા વરસાદની શરૂઆત થઈ ગઈ છે, વરસાદ ચાલુ છે. હવે જોઈ સવારે કેવું વાતાવરણ રહે છે. જય જલારામ. તમને આ વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય જલારામ લખજો. જય જલારામ. હવે અમે સુવા જઈ રહ્યા છીએ.